ભાવનગરમાં આવેલ ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા એક યુવકને ચાર લોકોએ આતરે તીક્ષ્ણ હથિયારનો હુમલો કર્યો છે. જોકે જૂની અદાવતની દાજ રાખી યુવકને ઊભો રાખી અને તેના પર હુમલો કરવામાં આવ્યો હોવાની માહિતી જાણવા મળી રહી છે. ભાવનગરના રૂવા ગામ તરફ જઈ રહેલા યુવાન પર હુમલો કરવાની ઘટના સામે આવી છે.
તમારું નામ?
મનોજ.
મનોજભાઈ, કઈ જગ્યા રહ્યો?
ખેડૂતવાસ.
શું થયું ભાઈ?
રૂવાપરીએ જતો હતો ને માર્યો. પહેલાં તે મારા ભાઈને મારેલો હતો, અત્યારે નો હિસાબે મને માર્યો છે.
બરાબર. કેટલા જણા હતા?
ચાર જણા હતા. બે જણાના નામ આવડે છે, કાળો ને પકો, અને બે અજાણ્યા હતા કોક.
શું નામ? શું થયું અત્યારે તમને કઈ જગ્યાએ છરી મારવામાં?
રૂવા ચોળા આગળ.
બરાબર. શું હથિયાર હતું ભાઈ પાસે?
સરી હતી.
કેટલા હતા જણા?
એ લોકો ચાર ચાર પાંચ જણા હતા. બે ત્રણ જણા ધોલું ને એવું મારતા હતા ને એક જણો સરિયું મારતા હતા, બે ત્રણ જણા.
જૂની અદાવત કઈ કેની હિસાબે હતી સાહેબ?
પહેલાં મારા ભાઈને માર્યો હતો એ હિસાબે.
ઓકે.